નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં મેઘરાજાએ મેઘમહેર નહીં પણ મેઘ કહેર વરસાવતા અનેક જગ્યાએ ખાના ખરાબી સર્જી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરના શિહોદ પાસે ભારજ નદી પરના બ્રિજ પણ તૂટી ગયો હતો. બ્રિજની તૂટી જવાની ખબર પડતા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે મુલાકાત લીધી હતી. ભારે વરસાદને કારણે પાવીજેતપુર પાસેના શિહોદ પાસે આવેલી ભારજ નદીનો બ્રિજ તૂટી જતા સ્થાનિક રહીશો અને વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. દરમિયાન જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર પરિસ્થિતિનો તાગ લેવા આવી પહોંચતા તેઓએ બ્રિજનું નિરીક્ષણ કરી અધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કર્યું હતું. પ્રભારી મંત્રીની મુલાકાત દરમિયાન તેમની સાથે સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ સચિન કુમાર સહિતના અધિકારીઓ અને અગ્રણીઓ હાજર રહ્યા હતા.
છેલ્લા 3-4 દિવસથી ગુજરાતની અંદર મુશળધાર વરસાદ પડી રહ્યો છે. એના અનુસંધાનમાં આજે મારે છોટાઉદેપુર જિલ્લાની અંદર આવવાનું થયું. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદના કારણે કોઈપણ પ્રકારનું નુકસાન, કોઈ જાનહાનિ કે એવું કંઈ બનાવ બન્યું છે કે કેમ, એની જાત માહિતી મેળવવા માટે આજે અહીંયા હું આવ્યો છું. ત્યારે મારી સાથે આજે અહીંના સંસદ સભ્યશ્રી, અમારા પ્રભારી સચિવશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અહીંના બંને ધારાસભ્યશ્રીઓ, વહીવટી તંત્ર તરફથી કલેક્ટરશ્રી, આયોજન અધિકારીશ્રી, પોલીસ વડાશ્રી અને અમારા સંગઠનના પ્રમુખશ્રી તેમજ કાર્યકર્તાઓ અને વહીવટી અધિકારીશ્રીઓને રૂબરૂમાં જે આજે બધી ચર્ચા થઈ છે, તો એકંદરે આ જિલ્લાની અંદર ખાસ કોઈ મોટું નુકસાન થવા પામેલ નથી. નેશનલ હાઈવેનો બ્રિજ જે તૂટ્યો છે એમાં જે મેં માહિતી મેળવી એ પ્રમાણે આ બ્રિજ ખૂબ જ જૂનો હતો અને એ જૂનો થવાના કારણે અને જે નીચે જે રેતી આવે છે અને જે એનો પાયો જે મજબૂત ન બનવાના કારણે જે તે વખતે એના કારણે આ બ્રિજ તૂટવા પામ્યો છે એવી માહિતી મને મળી છે. હવે એના માટે વહીવટી તંત્ર તરફથી જેમ બને તેમ જલ્દી ફરીથી ડાયવર્ઝન થાય એના માટે સૂચના આપવામાં આવી છે અને આ વરસાદ થોડો રોકાય એટલે ઝડપથી એ કામ પૂરું કરી અને લોકોની હાલાકી દૂર થાય એ પ્રકારનો આમ પ્રયત્નો થશે. મારા ધારાસભ્યશ્રી તરફથી મને જાણવા મળ્યું છે કે આવા 5-6 બ્રિજ છે અને એ જૂના જે બ્રિજ છે એને આવી રીતે ભવિષ્યમાં નુકસાન ના થાય તો નવા બ્રિજ બને એના માટે સંપૂર્ણ વિચાર્યું છે અને આવનારા સમયમાં મોદી સાહેબ પણ કંઈ આવવાના છે અહીંયા, આપણા વડાપ્રધાન સાહેબ, એમના આગળ પણ આ રજૂઆત મૂકવાની છે અને એ બધા જ પુલ નવા બને એ દિશામાં સરકાર વિચારશે. રંગલી ચોકડીથી છોટાઉદેપુર આવવાનો રસ્તો મેં પણ જોયો અને એ પણ સૂચના આપવામાં આવી છે કે સત્વરે આ રસ્તો રિપેરિંગ થાય કે જેથી કરીને લોકોને તકલીફ દૂર થાય.